પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રને દિશા નિર્દેશ કરવા અને વિકસિત ભારતના સંકલ્પને સામર્થ્ય આપવા બદલ રાષ્ટ્રપતિનો માન્યો આભાર. કહ્યું, પંચોતેરમાં ગણતંત્ર દિવસ પર રાષ્ટ્રપતિનું ભાષણ ઐતિહાસિક. કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે પોલિસી પેરાલિસિસ એ કોંગ્રેસની ઓળખ, કોંગ્રેસના વિચાર પણ આઉટડેટેડ. પ્રધાનમંત્રીએ રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચાનો જવાબ આપતા સરકારની ગણાવી સિદ્ધિઓ. કહ્યું, B S N L Make in India, four G five G તરફ વધી રહ્યું છે આગળ, તો એચએએલમાં રેકોર્ડ બ્રેક થઈ રહ્યું છે ઉત્પાદન. ઉત્તરાખંડ વિધાનસભામાં સમાન નાગરિક વિધેયક પર ચર્ચા આજે યથાવત. ચર્ચા બાદ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી વિધેયક પસાર કરવા મૂકશે પ્રસ્તાવ. ગુજરાત વિધાનસભામાં રાજ્યને કુપોષણ મુક્ત બનાવવાનો સંકલ્પ વ્યક્ત કરતા મહિલા અને બાળ વિકાસ મંત્રી કહ્યું, પોષણને વિશેષ પ્રોત્સાહન આપવા રૂપિયા એકસો ઓગણત્રીસ કરોડની બજેટમાં જોગવાઈ. તો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ રાજ્યની તમામ આઈટીઆઈમાં એક પોઈન્ટ અઠ્યાવીસ લાખથી વધુ યુવાનો થયા તાલીમબદ્ધ. ગુજરાત બોર્ડના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર. ચિંતા મુક્ત રીતે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરી શકે તે માટે આવતીકાલથી છવ્વીસ માર્ચ સુધી હેલ્પલાઇન નંબરથી મેળવી શકશે માર્ગદર્શન. અમેરિકામાં સંસદીય ચૂંટણી લડવાની તૈયારીઓ કરી રહેલ પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ઝટકો. બે હજાર વીસની ચૂંટણીના પરિણામો બદલવાના પ્રયત્નો બદલ પૂર્વ અમેરિકન પ્રમુખ સામે ચાલી શકે છે કેસ. હિમવર્ષાથી ઉત્તર ભારતમાં ઠંડી, બિહાર, પંજાબ, રાજસ્થાન અને હરિયાણામાં વરસાદની શક્યતા. તો ગુજરાતમાં પણ આવતીકાલથી ઠંડી વધવાની શક્યતા. અંબાજીમાં હવામાનમાં જોવા મળ્યો પલટો. વોલેટિલિટી વચ્ચે શેરબજાર ફ્લેટ. સેન્સેક્સ ચોત્રીસ પોઈન્ટ ઘટીને બોતેર હજાર એકસો બાવન પર, તો નિફ્ટી એકવીસ હજાર નવસો ત્રીસ પર રહ્યો બંધ. તો આવતીકાલની આરબીઆઈની નીતિ પર રહેશે નજર.